નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતમાં નવમા દિવસે ગરબા ગ્રાઉન્ડ બન્યું અયોધ્યા નગરી. રામ સિયા રામ ગીત પર ખેલૈયાઓ જય શ્રી રામના નાદ સાથે ગરબે ઘૂમ્યા. ઐશ્વર્યાએ કહ્યું, સુરતની કમ્પેરમાં કોઈ દુનિયાનું શહેર નથી. પ્રથમ વખત ચૈત્રી નવરાત્રિ દરમિયાન સુરતમાં ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સુર સંપદા ચૈત્રી નવરાત્રિ નામે કોસમાડા ચોકડી નજીક આઉટર રિંગ રોડ પર સ્થિત સંપદા ફેસ્ટિવિટી ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ મહોત્સવ યુવાનોને તેમની સંસ્કૃતિ અને પરંપરાઓ સાથે જોડવાનો મહત્વપૂર્ણ પ્રયાસ છે, જ્યાં અયોધ્યાની નગરી જેવી થીમ આકર્ષિત બની રહી છે. નવમા નોરતે રવિવારે રામનવમીના પવિત્ર દિવસે કેસરિયા ગરબાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ખેલૈયાઓ કેસરિયા વસ્ત્ર ધારણ કરી શ્રીરામ જય ઘોષ સાથે શ્રીરામના જયઘોષ સાથે ભક્તિ અને આનંદથી ભરપૂર ગરબા રમ્યા હતા. દેશની પ્રખ્યાત લોકપ્રિય ગાયિકા ઐશ્વર્યા મજમુદારે "આજ ગલી ગલી અવધ જાએં સજાએંગે, આજ પગ પગ પલક બિછાએંગે, મેરે ઘર રામ આએંગે, રામ સિયા રામ સિયા રામ જય જય રામ ઝૂમ ઝૂમ વાળી ઝાલર તારી વાગે છે" જેવા ગીતો પર ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. ગરબા પ્રેમીઓએ રામ દરબારની કૃતિઓ રજૂ કરી હતી. સાથે સમગ્ર ગ્રાઉન્ડનો કેસરીયો ધજા, ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં ખેલૈયાઓ કેસરી ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમ્યા હતા, જ્યાં અલૌકિક અને આધ્યાત્મિક ક્ષણનું સર્જન થયું હતું. રામનવમીના દિવસે ખેલૈયાઓમાં ઉત્સાહ ચરમસીમાએ જોવા મળ્યો હતો. આજે સાંજે છેલ્લા નોરતે સોમવારે ઉમેશ બારોટ લાઈવ પરફોર્મન્સ કરશે. ચૈત્રી નવરાત્રિના નવમા નોરતે આ આદ્યશક્તિની આરાધના સાથે લોકપ્રિય ગાયિકા ઐશ્વર્યા મજમુદારે ગરબાના સુરીલા તાલે સૌને ઝૂમવા મજબૂર કર્યા હતા. ખેલૈયાઓએ રંગીલા કેસરી વસ્ત્રો પહેરીને મનપસંદ સ્ટેપ સાથે માતાજીની ભક્તિમાં ગરબે ઘૂમ્યા હતા. નાના બાળકોથી લઈને વડીલો પણ ગરબાના રાસ સાથે સમરસતા અનુભવી હતી. પ્રખ્યાત લોકપ્રિય ગાયિકા ઐશ્વર્યા મજમુદારે જણાવ્યું હતું કે સુરતની કમ્પેરમાં કોઈ દુનિયાનું શહેર નથી. સુરત જેવી મોજ, સુરત જેવું ભાણું, સુરત જેવો પ્રેમ, સુરત જેવો જુસ્સો અને સુરત જેવું જનૂન ક્યાંય જોવા મળતું નથી. હું જ્યારે સુરત આવું છું ત્યારે મને ખૂબ જ આનંદ થાય છે થયા છે. ચૈત્રી નવરાત્રિમાં આટલા મોટા ગરબાનું આયોજન કર્યું છે તે ખૂબ જ સુંદર આયોજન છે. જે રીતે આસોની નવરાત્રિનું આયોજન થાય છે તેવું જ આયોજન ચૈત્રી નવરાત્રિમાં આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.